જિલ્લા રોજગાર કચેરી આણંદ દ્વારા Saint Safety Institute of Business Management and Technology Anand ખાતે જિલ્લા કક્ષાનો મેગા જોબ ફેર અ, રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં આણંદના સાંસદ સભ્ય મિતેશભાઈ પટેલ અને જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીની વિશેષ ઉપસ્થિતિમાં પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. સાંસદ સભ્યએ આગળ જણાવ્યું હતું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા દેશના યુવાનો માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. દેશના યુવા વિકસિત ભારત બનાવવા માટે પોતાનું યોગદાન આપે અને પોતાનું કૌશલ્ય, આવડત દેશ માટે વાપરે તે જરૂરી છે. તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં અને આણંદમાં પણ વિવિધ ઔદ્યોગિક એકમો યુવાનને રોજગારી તકો ઉપલબ્ધ છે, ત્યારે આજે યોજાયેલ મેગા જોબ ફેરમાં કંપનીઓ, નોકરીદાતાઓ યુવાનો યોગ્ય તક આપવા માટે ઉપસ્થિત છે, તેનો લાભ લેવા તેમણે જણાવ્યું હતું. કલેક્ટર પ્રવીણભાઈ ચૌધરીએ યુવાનોને ભવિષ્યના રોજગારદાતાઓ બની શકે અને પોતાનું સ્ટાર્ટઅપ શરૂ કરી શકે તે માટે વિવિધ પ્રકારની લોન આપવામાં આવે છે, જેનો લાભ લઈ યુવાનો પોતાની નોકરીદાતા બની શકે તેમ જણાવી પીએમ ઇન્ટર્નશીપ યોજનાનો લાભ લેવા તેમણે હિમાયત કરી હતી. યુવાઓ આ જોબ ફેરના માધ્યમથી રોજગારી મેળવી પગભર બની શકે તેમણે જણાવ્યું હતું. જિલ્લા રોજગાર અધિકારીના જણાવ્યા મુજબ આજે યોજાયેલ મેગા જોબ ફેરમાં તેત્રીસ જેટલી કંપનીના નોકરીદાતાઓ તેમની કંપનીમાં પંદરસોથી નવ જેટલી ખાલી જગ્યાઓ ભરવા માટે હાજર રહ્યા હતા. તેમને આઠસો દસ જેટલા રોજગારી મેળવવા માંગતા ઉમેદવારોને હાજર રહ્યા હતા અને છસોથી છસો છ્યાસી ઉમેદવારોની નોકરીદાતાઓ દ્વારા પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી. પ્રારંભ જિલ્લાના રોજગાર અધિકારી મીનાક્ષીબેન ચૌહાણના સૌના આવકાર કરી જોબ ફેર અંગતની વિગતો આપી હતી.
જિલ્લા રોજગારી અધિકાર દ્વારા મેગા ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. એકત્રીસ કંપનીના પ્રતિનિધિત્વ આજે આ ફેરમાં આવેલા છે અને ચૌદસોથી વધુ જે કેન્ડિડેટ છે, જેમને જોબની જરૂર છે, એ લોકો પોતે આવ્યા છે અને જે રીતનો મેગા ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, ખૂબ મોટી સંખ્યામાં મેં જોયું અને આની સાથે આપણા જિલ્લાના કલેક્ટર શ્રી આદરણીય પ્રવીણભાઈ પણ હાજર રહેલા છે. આ આયોજનથી જે કેન્ડિડેટ્સને જોબ જોવે છે એમને અહીંયા ને અહીંયા એમને લેટર પણ ઓફર થઈ જશે, એમને જોબ પણ મળી જશે અને એકત્રીસ કંપનીઓથી વધુ કંપનીઓ આવતા જોબ ફેરમાં આવે એ રીતના પ્રયત્ન કરવામાં આવે છે. આ રીતના પ્રયત્નથી જે ભારત દેશનું યુવાઓ છે અને પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે વિચાર છે કે દેશનું યુવાન દેશમાં જ રહી એમનું ટેલેન્ટ ઉપયોગ કરીને દેશનો વિકાસ કરે, બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવે, જે પ્રયત્ન સાથે પ્રધાનમંત્રી આગળ વધી રહ્યા છે, એ પ્રયત્ન સાથે આણંદ જિલ્લો અને રોજગાર કચેરી પણ આગળ વધી રહી છે.